જય માતાજી મિત્રો, આજે આપણે જોઈશું કે બેંક ક્ષેત્રમાં કયા કયા મોટા પાંચ બદલાવ થયા છે. તો મિત્રો, બેન્કિંગ ક્ષેત્રમાં એક પછી એક મોટા બદલાવ આવી ગયા છે અને જો તમે આ જાણશો નહીં તો તમારા ખિસ્સા પર મોટી અસર થઈ શકે છે. આજના વિડીયોમાં આપણે જાણીએ એવા પાંચ નવા બેન્કિંગ નિયમો જે બે હજાર પચીસમાં લાગુ થયા છે, જે તમારું જીવન પણ બદલી શકે છે. તો મિત્રો, આ નિયમો જોયા પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો તો સબસ્ક્રાઈબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમે આપણો વિડીયો કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો, જેથી આપણને ખબર પડી જાય કે આ જગ્યાના લોકો આપણો વિડીયો વધારે જુએ છે. તો મિત્રો, સૌથી પહેલાં એક નિયમ જોઈએ તો યુપીઆઈ ટ્રાન્ઝેક્શન લિમિટમાં વધારો. સૌથી પહેલી ખુશખબર, હવે મોટાભાગની બેંકોમાં યુપીઆઈ મારફતે પાંચ લાખ સુધીની ટ્રાન્સફર કરી શકશો. એટલે કે યુપીઆઈ દ્વારા તમે પાંચ લાખ સુધી કોઈ પણ જણને પૈસા ટ્રાન્સફર કરી શકો છો. પહેલાં લિમિટ એકથી બે લાખ હતી. હવે આરબીઆઈએ ખાસ કરીને હોસ્પિટલ બિલ, એજ્યુકેશન ફી અને મોટી ખરીદી પર આ મોટો બદલાવ કર્યો છે. એટલે કે આ જે હોસ્પિટલ બિલ હોય છે અને એજ્યુકેશન ફી હોય છે તેના લીધે આ મોટો બદલાવ થયો છે. આથી તમને હવે ચેક અને નેટ બેન્કિંગની જે જરૂર છે એ ઓછી પડવાની છે. ત્યારબાદનો નિયમ જોઈએ તો ચેક ક્લિયરિંગ હવે ઝડપી થશે. બીજો બદલાવ, ચેક ક્લિયરિંગનો સમય હવે ઓછો થયો છે. જો તમે સવારે ચેક જમા કરાવશો તો સાંજ સુધીમાં તમને ચેક ક્લિયર થઈ જશે. બિઝનેસ અને તાત્કાલિક ચૂકવણી કરવાવાળા માટે આ જે મોટો બદલાવ છે એ કરવામાં આવ્યો છે. ત્યારબાદ જોઈએ તો કેવાયસી હવે ડિજીલોકરથી થશે. ત્રીજો બદલાવ, હવે તમારા બેંક કેવાયસી માટે લાંબી લાઇનમાં ઊભા રહેવાની જરૂર નથી. DigiLocker મારફતે તમે Aadhaar card, PAN card, address proof વગેરે અપલોડ કરી શકશો અને તમારું કેવાયસી ઓનલાઈન અપડેટ થઈ જશે. આથી સમય અને મહેનત બંને બચશે. સૌથી મોટો બદલાવ જોઈએ તો એટીએમ પર કાર્ડલેસ વિડ્રોવલ, એટલે કે એટીએમમાંથી તમે કાર્ડ વગર પણ તમે પૈસા ઉપાડી શકો છો. ચોથો બદલાવ, હવે તમારા કાર્ડ વગર એટીએમમાંથી પૈસા ઉપાડી શકશો. યુપીઆઈ આધારિત કાર્ડલેસ કેશ વિડ્રો સુવિધા વડે મોબાઈલથી ક્યુઆર કોડ સ્કેન કરી તમે પૈસા લઈ શકશો. આથી ફ્રોડ અને કાર્ડ સ્કીમિંગના જે કેસો છે તે પણ ઘટશે. સિનિયર સિટીઝન માટે બદલાવ જોઈએ તો સિનિયર સિટીઝન માટે વધારાની વ્યાજ દરની બદલાવ. પાંચમો મોટો બદલાવ છે, સાઠ વર્ષથી વધુ ઉંમરના લોકો માટે હવે એફડી પર પોઈન્ટ પંચોતેર ટકાથી વધારાનો વ્યાજ દર મળશે. આથી સિનિયર સિટીઝનના રોકાણ પર વધુ આવક મળશે અને તેઓને સિક્યુરિટી પણ મળશે, એટલે કે પોઈન્ટ પંચોતેર ટકા છે તેનો વ્યાજ દર વધુ મળશે.
તો મિત્રો, આ હતા બેંકમાં થયેલા પાંચ મોટા બદલાવ જે બે હજાર પચીસમાં જ લાગુ થયા છે. તમને કયો બદલાવ સૌથી વધુ ફાયદાકારક લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવી જ ઉપયોગી માહિતી જો તમને જોઈતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરીને શેર કરવાનું ભૂલશો નહીં.